હાલો નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Makwana Technology યુટ્યુબ ચેનલમાં. મારું નામ છે જયદીપ મકવાણા. જો હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં ઘંટીના નિશાનને પણ પ્રેસ જરૂરથી કરી લેજો, જેથી કરી આવનાર વિડીયોની અપડેટ મળતી રહે સૌથી પહેલાં. આજે આપણે વાત કરીશું રાશન કાર્ડ વિશે, જે એક મહત્ત્વપૂર્ણ છે, જે તમને જથ્થું મળતું હોય છે મહિને ને મહિને જે આપણે રાશન કાર્ડમાંથી ડીપુમાંથી, એના માટે છે. તો કેવાયસી કરવા માટેની અપડેટ છે આ. જો તમે આ અપડેટ ન કરી કેવાયસીની, ekyc, તો તમને જે રાશન કાર્ડમાં જે મળે છે ઘઉં ચોખા એ બધું બંધ થઈ જશે. તો એના માટે ekyc માટે શું કરવું પડશે, આવો જાણીએ આખી પ્રોસેસ. સ્ટેપ બાય સ્ટેપ વિડીયોને જોજો, સ્કીપ ન કરતા, નકર સ્ટેપ બાય સ્ટેપ ભૂલી જશો તો પછી મને કહેતા નહીં કેવાયસી બાકી રહી ગયું. તો ચાલો શરૂ કરીએ.
તો સરકાર દ્વારા નવું અપડેટ આવી ગયું છે. રેશન કાર્ડમાં ekyc કરવું ફરજિયાત છે દરેક સભ્યો જેટલા કૂપનમાં નામ હોય એ બધાને. તો શું કરવાનું? સૌથી પહેલાં બે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જે આ પ્રકારે છે. પહેલી એપ્લિકેશન તો છે my ration Gujarat, આને ઇન્સ્ટોલ કરી લેજો, અને બીજી છે આધાર ફેસ. આ બે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. પછી લોગિન કરવાનું રહેશે એમાં. તો લોગિન કઈ રીતે કરવાનું એ તમને જણાવી દઉં. સૌથી પહેલાં my home ઉપર જવાનું. જેવું હોમ ઉપર તમે જાશો ત્યારે મારું લોગિન છે, પણ તમારું લોગઆઉટ હશે. તો સૌથી પહેલાં તમારે અહીંયા ઉપર રાશન કાર્ડ નંબર નાખી દેવાનો, જે તમારો રાશન કાર્ડ નંબર છે તેને નાખી દેવાનો અહીંયા આ રીતે. આ મારા મિત્રનું છે. જો આવી રીતે રાશન કાર્ડ નંબર નાખીને નીચે અહીંયા ચાર આંકડાનો જે છેલ્લા લાસ્ટ ચાર આંકડાનો આધાર નંબર જે તે વ્યક્તિનું હોય તે કૂપનમાં કોઈ બી વ્યક્તિનું નામથી તમે રજીસ્ટર કરી શકશો. જેવું તમે અહીંયા નાખશો પછી તમારા રેશન કાર્ડ ઉપર જે નંબર લિંક છે તેમાં એક ઓટીપી જશે. અહીંયા ચેક માર્ક કરી દેવાનું, હું સહમત છું કરીને. પછી આધાર ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું. તો તમારા આધાર કાર્ડ ઉપર જે નંબર લિંક છે એમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી લઈ અને અહીંયા ફિલ કરી દેવાનો. અને આમાં એક વાતનું ધ્યાન રાખવું મિત્રો, મોબાઈલ નંબર આધાર કાર્ડ હારે લિંક હોવો ફરજિયાત છે. જો લિંક ના હોય તો લિંક કરાવી આવજો. તો ઓટીપી આવી ગયો છે, તો ઓટીપી આપણે અહીંયા એન્ટર કરી દઈશું. આ રીતે એન્ટર કરીને ઓટીપી ચકાસી નાખવાનું. થોડી લોડિંગ લેશે. જો સક્સેસફુલી થઈ ગયું છે, રેશન કાર્ડ લિંક સક્સેસફુલ. હવે તમારે એક સ્ટેપ બહાર નીકળી જવાનું, ક્લિયર કરી દેવાનું. પછી અહીંયા જો આધાર ekyc લખેલું છે ને, જે આ તમને દેખાતું હોય તો નીચે આધાર ekyc કરીને તેની ઉપર આપણે ક્લિક કરવાનું. અહીંયાથી તમે બધું તમારું ભથ્થું બથ્થું બધું જોઈ શકો, તમે શું શું મળે છે, શું નથી મળતું. જો રાશન કાર્ડની દુકાનવાળો ફ્રોડ કરતો હશે તો એ પણ તમને ખબર પડી જશે. હવે ekyc ઉપર ક્લિક કરી અને ચેક કરી દેવાનું, એટલે અહીંયા તમારો આધાર કાર્ડ OTP number આવશે. હવે આ કેપ્ચર એન્ટર કરીને ફિલ કરી દેવાનું. જો આ જેટલા તમારા રાશન કાર્ડમાં નામ હશે એ બધા નામ આવી જશે અહીંયા. હવે જેની આગળ ekyc નો લખેલું છે ને એના બાકી છે. જો બધાના નો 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 કરેલા છે, તો કોઈનું પણ ekyc હજી કમ્પ્લીટ થયું નથી. તો આપણે એક એક કરી અને બધાના ekyc complete કરવાના રહેશે. તો આમાંથી કોઈ પણ એક નામ સિલેક્ટ કરી લેવાનું, તમારું હોય તો તમારું, તમારા ઘરનાનું, ફેમિલીનું કોઈ પણનું હોય એનું એક એક કરીને આવી રીતે I agree કરી અને ગેટ OTP ઉપર ક્લિક કરી દેવાનું. તો જે મોબાઈલ નંબર લિંક હશે આધાર કાર્ડમાં એ નંબરમાં એક OTP જશે, એ OTP લઈ અને અહીંયા વેરીફાઈ કરી દેવાનું. જે વેરીફાઈ કરશો એટલે આવું ફેસ સ્કેનર ખુલી જશે. I agree કરીને અને કેમેરો હંમેશા આ વચલું જે દેખાય ને તમને મોઢું ફેસ એમાં જ રહેવું જોઈએ, સાઈડનું કે અથવા મોઢું આમ કે આમ નહીં કરવાનું, મોઢું સીધે સીધું જ રાખવાનું. તો ચાલો આપણે આપણા ફ્રેન્ડનું છે તો એનું ફેસ વેલ્યુ એક્સેપ્ટ કરાવી લઈએ, ekyc complete કરી લઈએ. વચ્ચેનું જ લેવાનું. જો આ રીતે આ ફોટો કેપ્ચર થઈ ગયો. જો આ રીતે આવી જશે તો તમારી આધારની ડિટેલ્સ બધી આમાં દેખાઈ જશે. હવે ડિટેલ અપ્રુવલ માટે ક્લિક કરી દેવાનું. જો અહીંયા બધી માહિતી આવી ગઈ A to Z, આધાર કાર્ડમાં જે નામ છે, જન્મ તારીખ, સરનામું, બધું તમારે જે જોવું હોય તે બધું આમાં મળી જશે. જો આ એક KYC complete થઈ ગયું છે. તો આ જ રીતે એક એક કરીને બધાના KYC complete કરી નાખવાના રહેશે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ બંને એપ્લિકેશન તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરીને પછી જ આગળની પ્રોસેસ કરજો, ત્યાં સુધી પ્રોસેસ ન કરતા બંને એપ ડાઉનલોડ કરી લેજો. હવે અહીંથી તમારે જે બીજું જોવું હોય તે પણ તમે જોઈ શકો છો અથવા દુકાનદારની કમ્પ્લેન પણ તમે કરી શકો છો. જો આમાં તમને ભથ્થું પૂરું ન મળતું હોય તો તમે કમ્પ્લેન પણ કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો. મારો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મળીશું નવા વિડીયો સાથે.